જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં અષાઢ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો તેમજ આ મહિનામાં આવતા વ્રત તહેવારની સંપૂર્ણ માહિતી સાંભળશું. મિત્રો, તારીખ 30 જૂનથી 28 જુલાઈ સુધી અષાઢ માસ રહેશે. વર્ષના 12 મહિના આવે છે. દરેક મહિનો અતિ પુણ્ય ફળદાયી છે, પરંતુ અષાઢ મહિનાનું મહાત્મ્ય અતિ પાવનકારી છે. આ મહિનાના દેવતા ભગવાન સૂર્ય અને ભગવાન વિષ્ણુના અવતાર વામનદેવ છે. આથી અષાઢ મહિનામાં ભગવાન સૂર્યની અને વામન દેવતાની પૂજા કરવાનું વિધાન છે. આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે આ મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કરી સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ અને ધ્યાન કરવાથી શરીરની ઉર્જામાં વધારો થાય છે, જેનાથી રોગ સામે રક્ષણ મળે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે અષાઢ મહિનામાં રવિવારે મીઠા વગરનું ભોજન લેવું જોઈએ. જો બની શકે તો આખો મહિનો એકટાણું પણ કરી શકાય. જ્યોતિષશાસ્ત્રમાં ઉલ્લેખ છે કે અષાઢ મહિનાની પૂર્ણિમાએ ચંદ્ર બે નક્ષત્રમાં રહે છે. આથી આ મહિનાનું નામ અષાઢ મહિનો રાખવામાં આવ્યું છે. આ મહિનાથી જ વરસાદની શરૂઆત થઈ જાય છે. અષાઢ મહિનામાં સુદ પક્ષમાં દિવસ નાના અને રાત લાંબી હોય છે. અષાઢ મહિનાની શરૂઆત ગુપ્ત નોરતાથી થાય છે. શરૂઆતના 9 દિવસ મા દેવી નવદુર્ગાની વિશેષ પૂજા, નીતિ નિયમ અને તપ સાથે કરવામાં આવે છે. આ મહિનામાં ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. તેમજ ભડલી નોમ, દેવશયની એકાદશી, ગુરુ પૂર્ણિમા વગેરે વ્રત અને પર્વ ઉજવવામાં આવે છે. આથી જ પદ્મ, સ્કંદ અને વિષ્ણુ પુરાણમાં અષાઢ મહિનાની સુદ પક્ષને અતિ પુણ્ય અને પાવનકારી કહ્યો છે. અષાઢ મહિનાના સુદ પક્ષની બીજની તિથિએ જગન્નાથ ભગવાનની રથયાત્રા કાઢવામાં આવે છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ, માતા સુભદ્રા અને ભાઈ બલરામનો પુષ્ય નક્ષત્રમાં રથ ઉત્સવ કાઢવામાં આવે છે. તેમજ અષાઢ સુદ એકાદશી એટલે દેવશયની એકાદશી. આ દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે. આથી આ દિવસથી ધર્મ કર્મ એટલે કે ધાર્મિક વ્રતો, તહેવાર, દાન, પુણ્ય, જપ, તપ વગેરેનો સમયગાળો શરૂ થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન ભગવાન નિંદ્રામાં પોઢેલા હોવાથી આ દિવસથી દેવ ઉઠી એકાદશીના દિવસ સુધી દરેક માંગલિક કાર્યો બંધ થઈ જાય છે. ત્યાર પછી અષાઢ સુદ પૂર્ણિમાનો દિવસ એટલે કે અષાઢી પૂર્ણિમા. આ દિવસને ગુરુ પૂર્ણિમા કે પછી વ્યાસ પૂર્ણિમાના રૂપે ઉજવવામાં આવે છે. આમ અષાઢ મહિનો ધાર્મિક દ્રષ્ટિએ અતિ પાવનકારી, પુણ્ય આપનારો મહિનો કહેવાય છે. આ મહિનામાં દાન પુણ્ય કરવું, ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ તેમજ બની શકે તેટલા વધુમાં વધુ વૃક્ષો રોપવા, ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવી, પ્રાતઃકાળે સૂર્યનારાયણને જળ અર્પણ કરવું, સૂર્યનારાયણની સ્તુતિ કરવી, સૂર્ય કવચના પાઠ કરવા, સૂર્ય નમસ્કાર કરવા, સૂર્યનારાયણની કથા સાંભળવી, વામન અવતારની કથા સાંભળવી. આ મહિનામાં દર રવિવારે લાલ રંગના વસ્ત્રો પહેરવા, મીઠા વગરનું ભોજન લેવું વગેરે કાર્યો કરવા અતિ શુભ ફળ આપનારા છે.
ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવાથી સમાજમાં માન સન્માન, યશ, કીર્તિ, જીવનમાં સુખ, સમૃદ્ધિ, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. મિત્રો, અષાઢ મહિનાની શરૂઆત ગુપ્ત નવરાત્રિથી થાય છે. આદ્યશક્તિની આરાધનાનું મહાપર્વ એવી વર્ષની 4 નવરાત્રિ આવે છે. એમાંની એક નવરાત્રિ એટલે કે અષાઢી નવરાત્રિ. આ નવરાત્રિ ગૂઢ વિદ્યા પ્રાપ્ત કરવા માટે મહત્વની નવરાત્રિ છે. ગૂઢ વિદ્યાના જાણકાર માઈ ભક્તો આ નવરાત્રિમાં ધાર્મિક અનુષ્ઠાન કરે છે, જેમાં ભક્તો ઘરે રહીને જ માતાજીની પૂજા આરાધના કરે છે. નવરાત્રિ એ શક્તિનું મહાપર્વ ગણાય છે. શક્તિના પણ બે પ્રકાર હોય છે, જેમાં એક પ્રગટ શક્તિ અને બીજી અપ્રગટ શક્તિ. કહેવાય છે કે જેમ દૂધમાં રહેલા માખણને મેળવવા માટે મંથન કરવું પડે છે, તેમજ શક્તિઓને પ્રગટ કરવા માટે અનુષ્ઠાન કરવું આવશ્યક છે. આદ્ય શક્તિની લીલા ત્રણ અવસ્થામાં વિસ્તરણથી છે, જેમાં ઈચ્છા શક્તિના સ્વરૂપમાં મા કાલી, ક્રિયા સ્વરૂપમાં મહાલક્ષ્મી અને જ્ઞાન શક્તિના રૂપમાં તે સરસ્વતી છે. આમ હ્રીમ શ્રી ક્લિક એ ત્રણ સ્વરૂપે ઉત્પન્ન કરનારી મહામાયા એટલે આદ્ય શક્તિ છે. તે દુર્ગતિ નાશિની મહામાયા દુર્ગાના નવ રૂપ, નવ શક્તિનું પર્વ નવરાત્રિ ગણાય છે. નવરાત્રિ એ નવની પૂર્ણ સંખ્યા દર્શાવે છે, જેમાં નવ નાગ, નવ ગ્રહ, નવનાથ, નવધા ભક્તિનો સમાવેશ થાય છે. આ નવધા ભક્તિ એટલે શ્રવણ ભક્તિ, કીર્તન ભક્તિ, સ્મરણ ભક્તિ, પાદસેવન એટલે કે ચરણ ભક્તિ, અર્ચન ભક્તિ, વંદન ભક્તિ, દાસ્ય ભક્તિ, સખ્ય ભક્તિ અને આત્મસમર્પણ ભક્તિ. આમ નવધા ભક્તિ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે. આ નવરાત્રિને Gupt Navratri કહેવામાં આવે છે, કારણ કે આમાં શિવ અને શક્તિની ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે. આ નવરાત્રિ ખાસ કરીને ગુપ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે કરાય છે. સાધકો આ 9 દિવસ આધ્યાત્મિક અભ્યાસ કરે છે અને ચમત્કારિક શક્તિઓ પ્રાપ્ત કરે છે. સાંસારિક વ્યક્તિ જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, કીર્તિ કે કોઈ પણ મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે આ નવરાત્રિ કરે છે. કહેવાય છે કે નીતિ નિયમ સાથે આ નવરાત્રિ કરે છે તેમને જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નથી રહેતી. સંતાન પ્રાપ્તિની ઈચ્છાવાળા જો આ નવરાત્રિ કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. નવરાત્રિના આ 9 દિવસ કરેલી સાધના તેમણે ગુપ્ત રાખવી જોઈએ, તો જ તેમનું ફળ તેમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું અષાઢ માસનું મહાત્મ્ય. હવે જાણીશું કે અષાઢ મહિનામાં કયા તહેવારો આવે છે. તો તારીખ 1 જુલાઈ શુક્રવારે જગન્નાથ રથયાત્રાનો પ્રારંભ થાય છે. 9 દિવસ આ રથયાત્રા ચાલે છે. લાલ, પીળા અને લીલા તેમજ રંગેરંગી ફૂલોથી શણગારેલા રથ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા રથ પર સવાર થઈ નગર યાત્રા કરવા નીકળે છે. ત્યાર પછી 3 જુલાઈ રવિવારે વિનાયક ચતુર્થીનું વ્રત આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરવામાં આવશે.
ત્યાર પછી તારીખ 5 જુલાઈ મંગળવારે સ્કંદ ષષ્ઠી વ્રત આવે છે. આ દિવસે માતા પાર્વતીના પુત્ર ભગવાન કાર્તિકેયની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી લાંબા આયુષ્ય અને પ્રતાપી સંતાનની પ્રાપ્તિ થાય છે. જીવનમાંથી દુઃખ અને દરિદ્રતાનો નાશ થાય છે. ત્યાર પછી 8 જુલાઈ શુક્રવારે ભડલી નોમ છે. ભડલી નોમ એટલે અષાઢ માસની ગુપ્ત નવરાત્રિનો છેલ્લો દિવસ. શાસ્ત્રોમાં આ તિથિનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે શુભ કાર્યો મુહૂર્ત જોયા વગર જ કરવાના હોય છે, એટલે આ દિવસને વસંત પંચમીની જેમ અને અખાત્રીજની જેમ વણજોયું મુહૂર્ત કહેવાય છે. આ તિથિને લગ્ન કરવા માટેનું શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસને આ વર્ષના લગ્ન કરવા માટેનો છેલ્લો દિવસ ગણવામાં આવે છે, કારણ કે આ તિથિના 2 દિવસ બાદ દેવપોઢી એકાદશી આવે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ 4 માસ માટે નિંદ્રામાં જતા રહે છે, એટલે કે 4 મહિના માટે કોઈ પણ પ્રકારના શુભ કાર્યો કરી શકાતા નથી. ત્યાર પછી 9 જુલાઈ શનિવારથી ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે. આ ગૌરી વ્રત એટલે નાની બાળાઓના અલુણા વ્રત કે પછી મોળાકત પણ કહેવાય છે. આ વ્રતમાં મીઠા વગરનું મોળું જમી નાની નાની બાળાઓ 5 દિવસનો ઉપવાસ કરે છે અને મનગમતા પતિને પ્રાપ્ત કરવા માટે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા આરાધના કરે છે. ત્યાર પછી 11 જુલાઈ સોમવારે સોમ પ્રદોષ વ્રત, વામન દ્વાદશી તેમજ જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે. આ દિવસે મહિલાઓ પ્રદોષ વ્રત કરે છે. આ દિવસે વામન દ્વાદશી હોવાથી આ દિવસે વામનદેવની પૂજા આરાધના કરવામાં આવે છે, તેમની કથા સાંભળવામાં આવે છે. આજથી 5 દિવસ સુધી જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે. સુખ, સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ માટે મહિલાઓ તેમજ કુંવારિકાઓ આ વ્રત કરે છે. ત્યાર પછી 13 જુલાઈ બુધવારે ગુરુ પૂર્ણિમા આવે છે. પોતાના ગુરુની કૃતજ્ઞતા વ્યક્ત કરવા આ દિવસે ગુરુ પૂજન કરાય છે. ત્યાર પછી 15 જુલાઈ શુક્રવારે જયા પાર્વતી વ્રતનું જાગરણ આવે છે. ત્યાર પછીનો દિવસ 16 જુલાઈ શનિવારે સંકષ્ટ ચતુર્થી વ્રત આવે છે. મનની મનોકામના પૂર્ણ કરવા તેમજ ઘરની સુખાકારી માટે ભગવાન શ્રી ગણેશની આ દિવસે પૂજા કરાય છે. ત્યાર પછીનો દિવસ એટલે 24 જુલાઈ રવિવાર. આ દિવસે કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા કરાય છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસી દળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે, તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે. જે આ એકાદશીની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે, તેમના પિતૃઓ સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે. જે ઘી કે તેલનો દીવો કરે છે, તેઓ 100 કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોકમાં જાય છે. ત્યાર પછી 25 જુલાઈ સોમવારે પ્રદોષ વ્રત આવે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી લાંબી ઉંમર અને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. પુરાણોમાં આ વ્રતને મનોકામના પૂર્ણ કરનાર વ્રત કહેવામાં આવ્યું છે. ત્યાર પછી 28 જુલાઈ ગુરુવારે હરિયાળી અમાસ છે. આ દિવસે શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે તેમજ પિતૃઓ માટે શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે.
આમ ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો અષાઢ મહિનો અતિ પુણ્ય ફળ આપનારો મહિનો છે. આ મહિના દરમિયાન જ સાયન અને નિર્યન અને બંને પ્રકારના સૂર્ય કર્ક રાશિમાં આવે છે, જેથી દક્ષિણાયન શરૂ થાય છે. અષાઢ મહિનામાં વર્ષા ઋતુની શરૂઆત થાય છે. આ મહિને સૂર્ય તેની મિત્ર રાશિમાં જ રહે છે. આથી આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા ઉપાસના કરવી. આ મહિનામાં બની શકે તેટલા વધારે વૃક્ષો વાવી પ્રકૃતિનું જતન કરવું એ આપણી ફરજ છે. તો મિત્રો, આ હતું અષાઢ માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો તેમજ આ મહિનામાં આવતા વ્રત તહેવારોની સંપૂર્ણ યાદી, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી, જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.